આત્મનિર્ભર ભારત અંતર્ગત આજે મોરબીના રવાપર રોડ ઉપર આવેલ નીલકંઠ વિદ્યાલય ખાતે જિલ્લા ભાજપ દ્વારા કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લાના હોદ્દેદારો તથા જુદા જુદા મંડળના પ્રમુખ અને મહામંત્રીઓ હાજર રહ્યા હતા. સમગ્ર દેશની અંદર હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અભિયાન અંતર્ગત આત્મનિર્ભર સંકલ્પ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે આજે મોરબીના રવાપર રોડ ઉપર આવેલ નીલકંઠ વિદ્યાલય ખાતે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પ્રદેશના આગેવાન તથા માજી ધારાસભ્ય પંકજભાઈ શાહ, તે ઉપરાંત સાંસદ કેસરીદેવસિંહ ઝાલા, મોરબી જિલ્લા ભાજપના પ્રમુખ જયંતિભાઈ રાજકોટિયા, ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, ધારાસભ્ય દુર્લભજીભાઈ દેથરિયા, મોરબી જિલ્લા પંચાયતના પ્રમુખ હંસાબેન પારેઘી, મોરબી જિલ્લા ભાજપના મહામંત્રી નરેન્દ્રસિંહ ઝાલા સહિતના ભાજપના જિલ્લાના અગ્રણીઓ તેમજ જુદા જુદા મંડળના પ્રમુખ અને મહામંત્રીઓ હાજર રહ્યા હતા. અને ખાસ કરીને હર ઘર સ્વદેશી અને ઘર ઘર સ્વદેશી જે અભિયાન શરૂ કરવામાં આવ્યું છે તેને વધુમાં વધુ બળ મળે અને લોકો સ્વદેશી તરફ વળે તેના માટે થઈને જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી એવા નારા સાથે આત્મનિર્ભર ભારત અભિયાન આ દેશની અંદર પ્રત્યેક જિલ્લાની અંદર, પ્રત્યેક ગામની અંદર અને ઘર ઘર સુધી પહોંચાડવા માટે ભારતીય જનતા પાર્ટી પ્રયત્નશીલ છે. એના માટે મોરબી જિલ્લાની અંદર એક એક ગામની અંદર જે કાર્યકર્તાઓ આ અભિયાન લઈને જવાના છે એ વિષયને સમજે, વિષયને સ્પષ્ટ રીતે પોતાના મનની અંદર ઉતારે, પોતે અનુકરણ કરે અને ત્યાર પછી એ ઘર ઘર સુધી પહોંચાડવાનો પ્રયાસ કરે, એના માટેની આજે એક કાર્યશાળા યોજાઈ હતી.